અત્યારે ભેગા આપણે એટલા માટે થયા કે ગુજરાતના અંદર હાલ જે Jignesh Mevani જે Jan Akros રેલી કાઢી રહ્યા, તો દારૂબંધી ગુજરાતમાં હોવી જોઈએ, તો ડ્રગ્સ હોય કે ભાઈ બીજી કોઈ પણ એવી પદાર્થ હોય કે જે યુવા પેઢીને ગેરમાર્ગે દોરી રહી કે એનાથી ખરાબ થતું હોય, તો જે જિગ્નેશભાઈ જે જન આંદોલન કરી રહ્યા,
હા. હમ.
Jan Akros આંદોલન.
જન આક્રોશ, તો શું કહેવું એના વિશે તમારે?
યસ. ખૂબ સરસ વાત છે. કેમ કે આપણે જોઈએ છીએ એમ અત્યારે જે દારૂની સાથે અત્યારે ચરસ, ગાંજો ને એ બધાનું વ્યાપક પ્રમાણ થયું છે, તો એમનું કહેવું સાચું છે કે ભાઈ બંધ થવું જોઈએ.
100%.
એટલે એમાં એવું છે કે ભાઈ આજની યુવા પેઢી એનાથી બરબાદ થઈ રહી છે, એટલા માટે તો આમાં એવું છે કે ઘણા લોકો બે પક્ષમાં વેચાઈ ગયેલા હોય છે.
હમ. અચ્છા.
અમુક લોકો જિગ્નેશ મેવાણીને સપોર્ટ કરે, અમુક લોકો બીજી પાર્ટીના સપોર્ટ કરે, એની વચ્ચે કોન્ટ્રોવર્સી થતી હોય છે. તો તમારું આમ શું
ના, એટલે આપણે કેવું ખબર, આપણે કોઈ કોન્ટ્રોવર્સી માટે વિડીયો નહીં બનાવતા કે કોઈ પાર્ટી માટે નહીં બનાવતા કે ભાઈ આ પાર્ટી કે આ પાર્ટી.
એ તો
આપણે ખાલી ચર્ચા કરીએ કે ભાઈ મેન એના પાછળ છુપાયેલું સત્ય, તો જેમ કે હાલ જે જિગ્નેશભાઈ કરી રહ્યા, બરોબર, તો
આપણો મુદ્દો એક જ છે,
હમ.
સરકાર એ એકદમ નહીં એમ દેખી રહી, એમ સરકારને ખબર હ કે દારૂ વેચાય એમ બધું ખુલ્લે આમ જ છે વ્યાપાર, પણ એના સામે કડક કાર્યવાહી નહીં કરી રહી અત્યારે, તો કેમ નહીં
અચ્છા. હા, બધું ખુલ્લેઆમ છે.
આપણો મુદ્દો એ જ છે કે ગુજરાતમાં દારૂબંધી છે, બરોબર?
કરી રહી?
હમ.
તો પછી આ વસ્તુ હોવી જ ના જોઈએ અને આ મુદ્દા જ ના બનવા જોઈએ,
મુદ્દા જ ના બનવા જોઈએ.
બરાબર.
કારણ કે આપણે આ વસ્તુ તમે કહું એમ કે આપણે 25-30 વર્ષના આપણે રહ્યા અને આપણે પહેલાથી દારૂબંધી છે, તો હજુ આટલા વર્ષો 40-50 વર્ષ પછી આ જ મુદ્દો જો હોય તો દારૂબંધી, ગુજરાત દારૂબંધી, તો દારૂબંધી જ છે ગુજરાતમાં, તો પછી દારૂનો મુદ્દો જ ના બનવો જોઈએ. વસ્તુ એના ઉપર આપણે ડિબેટ કરવા બેઠા છીએ આજે.
જેમ હાર્દિકભાઈએ વાત કરી કે બે પક્ષોમાં પાર્ટીઓ વેચાઈ જાય છે, માણસો વેચાઈ જતા હોય, પણ પબ્લિકે સત્યને સાથ આપવો જોઈએ. શું કહેવું તમારું આ વિશે?
એ જ વસ્તુ હોય ને, આમાં કેવું છે કે સરકાર છે, વિપક્ષ છે, એ રીતનો નહીં મુદ્દો આવ્યો. આ દરેક પરિવારના સ્પર્શતો એક મુદ્દો હોય, બરાબર?
યસ.
કે દારૂનો શું જે આપણે કહીએ ને કે જે એના અસરો પાછળ શું થાય ફેમિલી વિશે, એના વિશે આ મુદ્દો હોય. અને આ જે અત્યારે જો ને રાજકીય મુદ્દો બનાવી દીધો હોય,
અચ્છા, આ રાજકીય મુદ્દો તો ન જ હોવો જોઈએ.
ના હોવો જોઈએ.
આ ભારત અને ગુજરાતની એમાં યુવા પેઢીને બચાવવા માટેનું આ એક Jan Akros છે.
આંદોલન, સાચી વાત.
Jan Akros.
એટલે એમાં એવું છે કે ભાઈ કેવું હોય કે લોકો એવું કહેતા હોય છે કે ભાઈ અમે આમ, અમે આ રીતે છે, પણ કેવું હોય એમાં એવું નથી હોતું કે કોઈ વ્યક્તિ આપણો તરફ બોલી રહ્યા છીએ.
અચ્છા.
આ એ કહેવા માંગીએ કે એવું કંઈક ભારતના નાગરિક તરીકે આપણે જાતે વિચારીએ કે ભાઈ આપણે કોઈનો પક્ષ નથી લેતા કે કોઈના ઠેસ પહોંચાડવાની વાત નથી, પણ એક જાગૃત નાગરિક તરીકે આપણે આમ આપણા મનથી આપણે
હમ.
અને હાર્દિકભાઈ, આમાં કેવું અત્યારે જે જિગ્નેશભાઈને તમે જુઓ ને તો એમની જે જનમેદની ને એ સ્વયંભૂ આવે.
વિચારીએ તો કેવું હોવું જોઈએ.
અચ્છા, હા, જોયું છે.
કોઈ એવું વસ્તુ નથી કે બોલવાથી સ્વયંભૂ દરેકનો આ મુદ્દો દરેકના સ્પર્શતો મુદ્દો
અને ઘણા વિડીયો પણ અત્યારે આવી રહ્યા છે કે જેમના દારૂ અને આ નશાના કારણે એમના ઘર બરબાદ થઈ ગયા છે.
તો તમને ખબર જ છે ને કે ભાઈ નશાના
થઈ ગયા, થઈ ગયા.
હા.
કારણે ઘર ખરાબ થઈ જાય, કોઈ દારૂ વસ્તુ ખરાબ હોય, બધાને ખબર જ છે.
હમ.
જી.
સરકારને બી ખબર છે દારૂ વેચાય, તો સરકાર આના પર પગલાં કેમ નથી લેતી?
હવે અમે એવું છે કે ઘણા લોકો એમના ખિલાફ અવાજ ઉઠાવતા હોય છે, પણ સરકારે બી કે એવું જેમ તેમ તો બેસી નહીં હોય કે ભાઈ એ બી એમના પ્રત્યે કંઈક કરતી હોય, પણ અમુક એવું કિસ્સા બનતા હોય કે ઉપરથી તો બધું થતું જ હોય, પણ અમુક નીચે આવીને એ વસ્તુ સમજી શકો છો કે
100% 100%. હમણાંનો એક કિસ્સો હું તમને અમદાવાદનો ઘાટલોડિયા વિસ્તારના જે મુખ્યમંત્રી હ એમનો જ વિસ્તાર ઘાટલોડિયા, ત્યાં બાજુમાં જ કે ભાઈ કેમેરામેન કોઈ મીડિયાવાળા હતા, એમને એક્સપોર્ટ કર્યું હતું.
હા. યસ, એમનો મત વિસ્તાર ગણાય છે ઘાટલોડિયા. હા.
તો જે કિસ્સો તમને કદાચ ખબર હશે કે ભાઈ જે રીતે ત્યાં શૂટિંગ કર્યું ને જે બુટલેગર હતો એમનું બધું એક્સપોર્ટ આખું કર્યું, પણ એમાં કેવું થયું ખબર, જે બુટલેગર જે કેસ બનાવું છું ને એની જગ્યાએ જે કેમેરામેન જે મીડિયા હતા એમને જ નાખી દીધા છે એમાં.
હા હા,
એટલે એમના ઉપર અવળો કેસ કરી દીધો.
હા, કે તમે ડ્રોન પરમિશન કેમ નથી લીધી ઉડાડવાની?
આવડો કેસ સર કે
હમ હમ હમ.
હા
વિધાઉટ પરમિશન તમે ડ્રોન યુઝ કર્યો ને
અચ્છા, આ તો
હા,
આ રીતના.
જેના પર કેસ થવો જોઈએ એના વિરુદ્ધ
પણ કેસ
હા.
જેને એક્સપોઝ કર્યું છે એ
વસ્તુ એ કે ભાઈ તમે જેને પકડવાનો એને પકડો પછી.
હા,
યસ, આ બસ મુદ્દાની વાત એ જ છે.
આમાં કેવું હાર્દિકભાઈ કે બુટલેગર જોડે પૈસા, પણ પૈસાથી અત્યારે બધું કરી દઈ શકાય એવું થઈ ગયું આ તો.
હા, બધું ખરીદી શકાય છે. હા.
અરે એ તો એવું છે કે પેલું તમે વચ્ચે વાત કરી હતી, પેલું ઓનલાઈન બી બતાવી દે.
હા, અત્યારે કેવું હોય કે ચલો આપણે કહીએ ગુજરાતમાં દારૂબંધી છે, તો તમે ગુજરાત મેપમાં જઈને તમે દેશી દારૂ ક્યાં મળે છે એવું ખાલી લખો ને તો બી તમને લોકેશન
હમ.
મેં
બતાવો.
હા, મેં જાતે સર્ચ કર્યું હતું.
હમણાં મને મોબાઈલમાં બતાવેલું કે આવું, એટલે હું કન્ફ્યુઝ થઈ ગયો.
યસ.
મેં શું વાત, તો આપણે તો કઈ આપણે કોઈ પીઝા ખાવા તો પીઝાનો સર્ચ મારી જ મળે, પણ આવી આ વસ્તુ બતાવે
પીઝા સર્ચ
અને એમાં પણ મીડિયા કર્મી પાછું સર્ચ મારી ત્યાં પહોંચ્યા ને તો ત્યાં એમનો એ લોકેશન અડ્ડો મળ્યો દારૂ વેચતા એ બધો.
મળે છે.
અને એ બી સર્ચ વાળું પાછું.
એ બધી ત્યાં પોટલીઓ પડેલી હતી.
એટલે આવું બધા જગ જાહેર છે તો બી.
ટૂંકમાં મારું કહેવું એવું ખબર કે સરકારને બી ખબર ગુજરાતમાં દારૂ વેચાય હ ને પોલીસ તંત્રને બી ખબર હ ને જનતા, ગામનું નાનું છોકરું હશે ને એને બી ખબર
હમ.
હા, 100%.
હશે કે દારૂ ક્યાં મળશે.
મળે, સાચું.
કદાચ લાગે અમુક ઘર એવા હશે કે કોઈ મહેમાન આવ્યો છે, ફાધર not આવતા એટલે બેટા લઈ આવજો અડધું કોટરી કે
હા,
બની થાય થાય.
અમુક ઘરે
એટલે એવું થતું હોય.
બગડા બને,
એવા કિસ્સા બી
એમાં બી છોકરા બગડે પાછા, અડધું મારે પછી કે અડધું પાણી મૂકીને
બગડા બગડા.
અને આમાં શું થાય હાર્દિકભાઈ કે કિરણભાઈ, કે બાળક જોવે છે કે હારું આ સારી કોઈ વસ્તુ હશે તો આ મારા ફાધર ને આ બધા પરિવારના સભ્યો પીતા હશે, તો એ મોટું થઈને એ જ શીખવાનું છે.
હાલ લે એટલે.
શીખવાનું, નો ડાઉટ. તો મહેમાન હતા ને ફાધર હોય કે મોકલતા હતા, લાવતા હતા આવું, એટલે કોઈ ખાવાનું પીવાનું વસ્તુ.
કે જબરજસ્ત વસ્તુ હશે કે.
હાર્દિકભાઈ, તમે એમ કીધું કે સરકાર પગલાં લેતી હશે, બરોબર? તો ભાઈ આપણે બધા જાણીએ કે આટલી જગ્યાએ મળે, કોઈ તમે કોઈ પણ જગ્યાએ જાઓ ને તો ત્યાં દારૂ મળતો જ હોય, કોઈ બંધ તો પણ આપણે જેવા આમ વ્યક્તિઓને ખબર હોય તો સરકાર, પોલીસ તંત્રને ખબર નહીં હોય?
દરેક જગ્યાએ મળે.
હોય 100%.
100% ખબર જ હોય, કેમ ના ખબર હોય? હવે અત્યારે આપણે લગ્ન સિઝન ચાલી રહી છે, તો અત્યારે તો એનું ફૂલ પ્રમાણમાં વેચાણ થતું હશે,
હા હા, હા, સાચી વાત.
આ તો ડિમાન્ડમાં ભાવ વધી ગયા, ભાવ 1200 ની જગ્યાએ 2000 થઈ ગયા છે.
ડિમાન્ડમાં હશે અત્યારે તો.
એટલે એમાં કેવું, લગ્નમાં પાછું કેવું ખબર?
હા
લગ્નમાં પાછું તમે કીધું કે નાના છોકરાઓને ખબર હોય, બધાને ખબર હોય, તો ભાઈ અમુક તમે જોજો, અમુક એવા કિસ્સા થતા હોય કે તમે કોઈ ભાઈબંધના લગ્નમાં જાઓ
હા,
હા,
કે એવી જગ્યાએ જાન જતી હોય કે તમે એ ગામમાં જ પહેલી વાર ગયા, તો એ જે પીવાવાળો વ્યક્તિ એ તો ખોળી નાખે કે જે જગ્યાએ મળે છે.
શોધી પાડે. હા,
એ તો પેલો કૂતરાનું નહીં આપણે ઊંઘી ઊંઘી એને ખબર પડી જાય કે જે વસ્તુ ચોરે એટલે
સાચી વાત.
અને એમાં પણ અમુક કોડવર્ડ ચાલતા હોય, ખાલી એટલું પૂછો કે પડ્યું છે તો સામેવાળા ખબર જ પડી કે શેનું શું પડ્યું છે, એના વિશે વાત કરે
કેવું ખબર, કસ્ટમર ના રિટેલર જે બંને કે બંને એકબીજાને જોઈને ઓળખી પાડતા આ વસ્તુ માટે આયો કારીગર છે કે જોઈને જ ખબર પડી
હમ.
ખરી ખરી
જાય.
એમની તો આંખો નસીબી હોય નહીં, સામે ખબર પડી જાય.
વાત છે. હા, ખબર નહીં સ્મેલ થી એ પકડી પાડતા હોય છે કે કઈ રીતે.
ને બીજું એવું ગામમાં જોન કે એવું આવે ને એટલે પેલા લોકો બી ખબર ભાઈ નવા વ્યક્તિ એટલે એમને ખબર નહીં હોય, એટલે માર્કેટમાં બહાર બજારમાં એમ બેહ નિરીક્ષણ અલગ અલગ ફરતા હોય માણસો, એટલે એમને ભાઈ જેવું પૂછે
હમ.
એટલે એક વસ્તુ વાળી વાળી ગમે તે કંઈક ખોળી નાખેલી એટલે પેલી કોક કહેવત સિદ્ધાર્થ વાળી નહીં કોક કહેવત,
એટલે ભાઈ આ છે પડી તો નાખે ને. इतनी शिद्दत से मैंने पाने की कोशिश की है।
એટલે એવું આવે, એટલે ગમે તે કે આવી સિદ્ધત કોઈક સારા કામ માટે વાપરો તો એ બી મળી શકે. તમે આ બધું ખોળો એની જગ્યાએ.
100%.
એટલે આ બધું કેવું,
પણ એમાં મોજ ના આવે, બીજી વસ્તુમાં મોજ આવે.
મોજ મોજ કરવી હોય તો જિંદગી બધી ઘણી એમાં એકલું દારૂ નશો પદાર્થ એવું નથી. પણ આજની યુવા પેઢીને ખબર નથી પડતી કે શું કરવું, શું ના કરવું, કેમ કે આગળ જતા એમની જિંદગી બરબાદ થઈ જાય.
100% આપણે મૂળ મુદ્દા પર આવીએ.
એટલે જે જિગ્નેશભાઈ જે આ Jan Akros રેલી કાઢી રહ્યા કે ભાઈ દારૂ ગુજરાતમાં બંધ જ થવું જોઈએ, તો આગળ જતા એના શું થશે કે ભાઈ ખરેખર સરકાર આના પર ખાસ પગલાં લેશે, બંધ કરશે દારૂ બંધ?
હમ.
અને એમાં મેઇન વસ્તુ કેવી છે કે એમનું જે ભાષણ, આપણે જે સ્પષ્ટ ભાષણ જે એમનું વાયરલ થયું કે પટ્ટા ઉતારી દેશું પોલીસ, બરોબર?
યસ, હા, એને પણ પબ્લિકે બીજા અવળી રીતે
ઇન્ટેન્સથી લીધું છે,
હા,
લીધી છે.
બીજા ઇન્ટેન્સથી લીધું છે.
એટલે અમુક અમુક ક્લિપો કાપીને મૂકવામાં
સરકારે, હા,
યસ.
આવતી હોય એમને.
સરકારે પણ એનો જે એનો અર્થ હતો ને એનો અનર્થ કરી નાખ્યો.
હા,
એમનું કહેવા, હા,
હા, તમને કીધું એવું કે પેલું પત્રકાર કેસ આના જગ્યાએ ઉલટો થઈ ગયો. અમે એવું થયું, અડધી
પર
એટલે જિગ્નેશભાઈનું કહેવાનો મતલબ એવો હતો કે જે લોકો દારૂના હપ્તા જે પોલીસવાળા લે છે અને એમ જો એમને ખબર પડશે તો અમે એમને કાયદાકીય રીતે પટ્ટા ઉતારી દેવું, એટલે એમને
ક્લિપ જ વાયરલ કરી એ લોકો.
અચ્છા, જે ભ્રષ્ટ છે તેમની સામે વાત કરી હતી.
કાયદેસર. હા હા, બધા બધા પોલીસવાળાની વસ્તુ હતી જ નહીં એમાં.
એમણે એવું બી કીધું કે જે નિષ્ઠાવાન જે સારા વ્યક્તિ એમને તો હું સેલ્યુટ કરું કે,
હા
યસ.
પણ જે ખરાબ જે હક જે એકાદ 2% 5% તમે કહી શકો એમની વાતે કીધું હતું કે તમારા પટ્ટા
એવા
હા.
ઉતારી દઈશું એમ.
એટલે આમાં બધાને કેવું થયું, આમાં બધાને એવું થઈ ગયું કે અમને કીધું, અમને કીધું કે, પણ એમાં આ બધું વસ્તુ વાયરલ થઈ ગઈ.
અચ્છા, વાયરલ થઈ ગઈ છે.
બાકી પણ એમને જ કીધું કે આ તમે કીધું કિરણભાઈ કે ભાઈ સેલ્યુટ છે કે જેવા એવા બી એવા અધિકારીઓ બી છે જેમની પોકેટ નીટ એન્ડ ક્લીન, કે
હમ.
યસ, 100% ઘણા અધિકારીઓ છે.
કદી રિશ્વત નથી લેતા, અને ઘણા લોકો એવા છે.
સર.
હા, ઈમાનદાર નેતાઓ ઘણા છે, ઈમાનદાર અધિકારીઓ.
પણ આમાં કેવું હોય કે પેલું ગામમાં એક વ્યક્તિ ખરાબ હોય એટલે આખું ગામ ખરાબ લાગે, એટલે એવી વસ્તુ થઈ ગઈ અત્યારે.
હમ.
એટલે અત્યારે પેલું તમને ખબર છે કે એમના વિરુદ્ધમાં બી રેલી કાઢી છે લોકોએ.
કાઢી કાઢી.
હમ.
હા,
તો એમાં એવું મતલબ એ અડધી પેલું ના કીધું, અડધી ક્લિપ વાયરલ કે અડધી.
પણ તમે એમાં એ
પણ એમાં કેવું થયું, હું તમને કહું કે એમાં જે પોલીસ વાળા જે મિસિસ ને બધા હોય ને, એમાં લેડીઝ પોલીસ વાળાને એમની રેલી કાઢી, તો એમાં એવું ખબર પડી કે એમાં અડધા તો બુટલેગરના બૈરાઓ હતા કે.
હા હા હા.
અને એમાં બી અમુક લોકોને કેવું કીધું કે બાપુએ કે પૂછ્યું કે આમ કઈ બોર્ડ લઈને બેઠેલો, અને એક વિડીયો મેં જોયો તો ઓનલાઈન સોશિયલ.
અરે, દારૂનો કોઈ ટ્રક પકડાતો હોય તો એ ટ્રકને એવું કવર કરવામાં અંદર ખોના બધા મૂકેલા હોય, એના અંદર દારૂ મૂકેલો હોય.
હમ.
જો એને પકડીને તમે એક્સપો કરી શકતા હોય કે આ રીતે અંદર છુપાઈને દારૂ લાવતા હોય તો વેચાતા એનો તમે ના પકડી શકો યાર.
હમ. પણ હાર્દિકભાઈ, આમાં કેવું કે આપણે કોઈ પણ જગ્યાએ ફેમિલી ટ્રીપમાં જઈએ આઉટ ઓફ સ્ટેટમાં અને પછી આપણે રિટર્ન આવીએ ને, તો પોલીસ વાળા કેટલું સઘન ચેકિંગ કરે.
હમ. બહુ ચેકિંગ કરતા હોય છે, હા.
આપણે લેડીઝ હોય સાથે, એમને પણ ગાડી ઉતારી, બધાનું ચેકિંગ થાય, બરોબર?
હમ. છે, 100% થાય છે.
તો ભાઈ, આટલી મોટી ગાડીઓ ચેકપોસ્ટ પર નીકળી જતી હશે તો એનું ચેકિંગ નહીં થતું હોય?
થતું જ હોય, થતું જ હોય.
થતું જ આમાં કેવું કે ખબર કોઈ ના કોઈ.
આ કોઈને રહેમ નજર હેઠળથી આવતું હોય તો જ આવી શકે, બાકી ના આવે.
હા, 100%. કોઈનો કોકનો કોકનો હાથ હોય આના અંદર.
અને આમાં પણ અને રાજકીય મુદ્દો બનાવ્યા વગર જનતાએ સત્યનો સાથ આપવો જોઈએ, કેમ કે આપણો ફ્યુચરનો સવાલ છે આ.
100%.
સાચી વાત,
આ Jignesh Mevani પોતાના પરિવાર માટે નથી કર્યો કે બીજી જનતા એમની સાથે ઊભી છે, એ પોતાના હિત માટે, ગુજરાતના હિત માટેની વાત છે. આજે આ દૂષણ આપણા ઘરમાં આવ્યું હોય તો બીજાના ઘરમાં જાય, બીજા ત્રીજાના ઘરમાં ચાલતું રહે છે.
સાચી વાત, સાચી વાત.
તો એને અટકાવવાની વાત છે.
એટલે એમને એ જ કીધું હતું, એમનો એક બીજો વિડીયો બી હમણાં લેટેસ્ટ જ વાયરલ થયેલો કે એક પાલનપુર કે બનાસકાંઠા જિલ્લામાં ડ્રગ્સ એન્ટર કરી ગયો.
હમ હમ.
તો એમાં એવું હોય કે ડ્રગ્સ વસ્તુ કેવી કે બહુ દારૂ કરતાં બી બહુ વધારે ખરાબ.
બહુ વધારે ખરાબ છે.
હા,
એમના વિડીયોમાં એવું એ કીધું કે ભાઈ એક ટાઈમ દારૂનો નશો છૂટી જાય, પણ ડ્રગ્સનો નશો જો એકવાર તમારા બાળકો ઉપર ચડી ગયો તો લત
એની લત લાગી જાય થોડી.
તો એ છૂટી ના, જલ્દી છૂટે ના એ
લાગી તો તમે સમજી જાઓ તમારું છોકરું ગયું કે.
ગયું.
હમ, સાચી વાત છે.
એટલે કે આ તો મેન પોઈન્ટ એ છે કે પહેલાં જે ચાલતું હતું એ વસ્તુ બહુ પહેલાં તો લોકો પીતા હતા, બહુ પહેલાંથી ચાલે, પણ અત્યારે એનું પ્રમાણ વધી ગયું અને અમુક અલગ અલગ લેવલ ઉપર જવા માંડ્યું કે ડ્રગ્સ, ગાંજો, ચરસ.
સાચી વાત. અને એમાં એ પાછું દર અઠવાડિયે જોવા મળે કે 800 કરોડ, 900 કરોડ, 1000 કરોડ ડ્રગ્સ પકડાવ ગુજરાતમાં.
હમ. 900 કરોડ.
પણ એમાં બી કોઈનું નામ નહીં આવતું,
તો પહેલા તો પકડવું એ મોટો મુદ્દો નથી
નહીં આવતું.
પણ કોઈનું નામ નથી આવતું કે ભાઈ કોણ કોણ કોનું છે આ વસ્તુ.
હાર્દિકભાઈ, પકડવો એ મોટો મુદ્દો નથી, એને કોણ બોલા મંગાવે
મહત્વ.
હા એ
છે, ક્યાં સપ્લાય થાય છે એ પકડવું જરૂરી, એના મૂળ સુધી જવું જોઈએ.
અરે યાર, આ બધું કોઈની કોઈ રહેમ વગર આ વસ્તુ બને જ ના, કારણ કે હવે દેશના અંદર તમે જુઓ ને તો એ ખાલી મિનિમમ 2000ની 5000ની લોન લીધી હોય ને તો બી તમારા સામે કેટલી કડક કાર્યવાહી થાય,
હા,
થાય.
વસૂલી થાય.
બહુ જ બહુ જ કડક.
એ કોઈ નાનું ફોલ્ટ તમે કરી દીધું હોય તોય તમારી પથારી ફેરવાઈ જાય.
હા હા.
તો આવડું મોટું તંત્ર જે ડ્રગ્સ ને બગ્સ દારૂના ખુલ્લે આમ વેચાતું હોય, નાના છોકરાને બી ખબર હોય યાર. બોલ લાગાવાનું કોઈ સરકારી તંત્રનું ઓફિસના આજુબાજુના 500-200 મીટરના એરિયામાં વેચાતું હોય, તો લોકોને ખબર જ હોય.
એરિયામાં વેચાતું હોય, હા, 100%.
તો બી
પણ જો કિરણભાઈ, એમાં કેવું, અત્યારે જો આપણે જિગ્નેશભાઈનો સપોર્ટ નહીં કરીએ ને તો જેમ ઉડતા પંજાબ થઈ ગયું ને એવું ઉડતા ગુજરાત થઈ જશે.
હમ.
ઉડતા ગુજરાત થઈ જાય પછી.
આપણે જે વિકાસની વાતો કરીએ એમ ઉડતા ગુજરાતની વાતો કરીશું.
ઉડતા ગુજરાત છે.
અને પંજાબમાં કેવું હોય તો તમે પહેલાંની જે એમની નસ તો જુઓ ને કે 600-700 ફૂટ ઊંચી હાઈટ એમની, બરાબર, એમનો હાઈટ બોડી આમ આર્મીમાં પણ જાય ને તો આમ એમનો પ્રભાવ હતો.
હા, એમનો બાંધો મજબૂત હતો.
હાલ એના છોકરાઓ એકદમ પેલા કહેવાય ને કે કુપોષિત જેવા,
કુપોષિત જેવા.
હમ.
બધા ડ્રગ્સના લીધે. એટલે એ જ વસ્તુ જો ગુજરાતમાં થવા જઈ જ રહી, જો આ આજે આપણે સપોર્ટ નહીં કરીએ આજે, તો કાલે આપણે એવું જ થવાનું હોય.
હમ. ને એક તો બા ગીત બી એવા આવે કે મધરો દારૂ પીધો ને બે પેક મારું ને ખુલ્લે આમ મારું ને.
હા, એ આ સોશિયલ મીડિયાના જમાનામાં અત્યારે તો બાળક સુધી આના વિશે
ભાઈ, એમાં કેવું
સાચી વાત.
માહિતી એકદમ ઝડપથી પહોંચી જતી હોય છે.
કુપોષિતની વાત કરીએ તો જો અમૂલ ડેરી, દૂધસાગર ડેરી, મોટા મોટા ભાગે આખા ઇન્ડિયામાં મોસ્ટલી આપણા ગુજરાતમાંથી દૂધનું વેચાણ થતું હોય, તો બી 40% લોકો આપણા ગુજરાતના બાળકો કુપોષિત રહે.
હા.
હા,
અરે,
તો વિચાર લો તમે.
કારણ કે એમના પૈસા દારૂમાં જાય, દૂધ પીવડાવવાની જગ્યાએ દારૂ પીવડાવવા. પંજાબ થઈ ગયું ને એવું ઉડતા ગુજરાત થઈ જશે.
ઉડતા ગુજરાત થઈ જાય પછી.
આપણે જે વિકાસની વાતો કરીએ એમ ઉડતા ગુજરાતની વાતો કરીશું.
ઉડતા ગુજરાત છે.
અને પંજાબમાં કેવું હોય તો તમે પહેલાંની જે એમની નસ તો જુઓ ને કે 600-700 ફૂટ ઊંચી હાઈટ એમની, બરાબર, એમનો હાઈટ બોડી આમ આર્મીમાં પણ જાય ને તો આમ એમનો પ્રભાવ હતો.
હા, એમનો બાંધો મજબૂત હતો.
હાલ એના છોકરાઓ એકદમ પેલા કહેવાય ને કે કુપોષિત જેવા,
કુપોષિત જેવા.
હમ.
બધા ડ્રગ્સના લીધે. એટલે એ જ વસ્તુ જો ગુજરાતમાં થવા જઈ જ રહી, જો આ આજે આપણે સપોર્ટ નહીં કરીએ આજે, તો કાલે આપણે એવું જ થવાનું હોય.
હમ. ને એક તો બા ગીત બી એવા આવે કે મધરો દારૂ પીધો ને બે પેક મારું ને ખુલ્લે આમ મારું ને.
હા, એ આ સોશિયલ મીડિયાના જમાનામાં અત્યારે તો બાળક સુધી આના વિશે
ભાઈ, એમાં કેવું
સાચી વાત.
માહિતી એકદમ ઝડપથી પહોંચી જતી હોય છે.
કુપોષિતની વાત કરીએ તો જો અમૂલ ડેરી, દૂધસાગર ડેરી, મોટા મોટા ભાગે આખા ઇન્ડિયામાં મોસ્ટલી આપણા ગુજરાતમાંથી દૂધનું વેચાણ થતું હોય, તો બી 40% લોકો આપણા ગુજરાતના બાળકો કુપોષિત રહે.
હા.
હા,
અરે,
તો વિચાર લો તમે.
કારણ કે એમના પૈસા દારૂમાં જાય, દૂધ પીવડાવવાની જગ્યાએ દારૂ પીવડાવવામાં જાય, એવું હોય.
એટલે મોટું પ્રોડક્શન આપણું દૂધનું ગુજરાતમાં.
હા,
અમુક એવા તો હશે કે હવે ઉઠતા
અને
દાંતણ યાદી
દારૂથી કરતા હશે.
સાચી વાત.
અરે, નકલી દારૂની ફેક્ટરીઓ પકડાય છે ગુજરાતમાં તો.
બરાબર.
હમણાં જ મેં સરખેજ આસપાસના વિસ્તારમાં જોયું તો નકલી દારૂ બનતો છે.
એટલે એવું થતું હોય.
હા,
એટલે તમે શું કહેવું પિન્ટુભાઈ કે ભાઈ, દારૂ કાં તો ચાલુ કરી દેવું જોઈએ કે કાં તો બંધ કરી દેવું જોઈએ?
આમાં પછી લખાણ.
ચાલુ તો
મારું તો મંતવ્ય એવું જ છે કે જો આવી આવી સિચ્યુએશન રાખવી હોય તો એના કરતા છૂટ આપી દો તો લીગલી વેચાય.
પણ ડ્રગ્સ છે, ડ્રગ્સની બી વાત છે કે ડ્રગ્સ ના વેચવું જોઈએ.
હા, ડ્રગ્સનું તો આપણે નહીં કે દારૂનું આપણે કહીએ કે આવું આવું રાખવું હોય તો એના લીગલી કરો.
એટલે કઈ રીતનું આમ લીગલી
લીગલી કરી દો, પણ ડ્રગ્સ તો સદંતરે બંધ
જો
કોઈ
થવું જોઈએ.
લીગલી, હું તો કહું આખા ગુજરાતમાં લીગલી કરી નાખો.
પર્ટિક્યુલર જગ્યા કે એવું કઈ મતલબ?
તો જેવું હોય, જે 200ની બોટલ 1200 વેચાય તો એ 200માં વેચાવાની સરકારને સીધે રીતે લાભ થવાનો, એનો ટેક્સમાં પૈસા મળવાના.
હા,
તો એનાથી આવનારી પેઢી
અને જો બંધ જ કરવું હોય તો સદંતર બંધ હોવું જોઈએ એમ કે કોઈ જગ્યાએ એક કોથળી કે એક નાની બોટલ પણ ના મળવી જોઈએ.
સદંતર બંધ હોવું જોઈએ.
100%. અત્યારે તો
આમાં કેવું થાય પછી કે તો ચાલુ કરી દે, તો બંધ કરી દે, તો વચ્ચે જે કમાતા હતા ને એમને કશું ના મળે પછી.
આ વચ્ચે સતત
પણ હવે ધીમે ધીમે ચાલુ તો ગાંધીનગરમાં ગિફ્ટ સિટીમાં તમે હાલ પરમિશન આપી એટલે બિઝનેસ પર્પઝ માટે તમે યુઝ કરી શકો છો.
હા,
તો ધીમે ધીમે હવે આ રીતના નવા નવા નિયમો બનશે, નવી નવી જગ્યાએ ચાલુ થશે કે ભાઈ હવે પેલા કસિનો ચાલુ કરો, પેલા ચાલુ કરો.
બધા બધા પેલું કરાય ને આપણે જેમ આપણી ગુજરાતી પબ્લિક આબુ જાય પીવા, બરોબર, તો રાજસ્થાનના પૈસા મળે એના પબ્લિક આપણી ત્યાં 90% આપણી જ હોય.
હમ. હમ.
તો આપણે પણ એવા ઘણા પર્યટન સ્થળો, તમે જો સાપુતારા, સુરતનું બીચ, ત્યાં પરમિટ આપી દો એટલી જ પૂરતું જ કે ત્યાં જઈને પીએ ગો અને ત્યાંથી બહાર નીકળો એટલે તમારો પેલો આલ્કોહોલનો ટેસ્ટ થાય એટલે તમે પાસ થો તો જ બહાર નીકળી શકો,
બરાબર. અચ્છા.
100% તમારી વાત સાચી, પણ જો અહીંયા કદાચ પરમિશન આપી દે તો રાજસ્થાન માઉન્ટ આબુ પતી જ
પછી
પતી જાય.
જાય.
પણ આપણો ગુજરાતમાં તો ફાયદો થાય ને.
દરિયામાં હોળ જેવો થઈ જાય પાછો. ત્યાં સાપુતારામાં હોળીઓ છે, કેવું થાય પછી?
જ્યાં રાજસ્થાનમાં જે રણ હોય, આખું રણ જ છે, રણ જ છે ભાઈ.
પણ આપણો તો ફાયદો થાય કે આપણો તો પેલા પૈસા સરકારને મળે.
પણ દરિયામાં પેલા નદીમાં હોળીની જગ્યાએ આપણો લોકો પડ્યા હોય એવું થાય પૂરે યાર.
માથા મોડીઓ માથા કઈ દોડાવી યાર.
એટલે આવું થઈ જાય, પણ એમાં એવું થવું જોઈએ પિન્ટુભાઈ કે પછી એ જગ્યાએથી વસ્તુ આવી ના જોઈએ તો ત્યાં પૂરું કરીને આવતું રહેવાનું.
પણ આજે મેં હવે જો મેં તો ઘણા બધા સ્ટેટ ફર્યું, બરોબર, તો મેં તો રાતનું ના ત્યાં જોયેલું હોય કે જેટલા લોકો આપણને ગુજરાતમાં દારૂ પીને રાતે ફરતા દેખાય ને એટલા બીજા કોઈ જે લીગલી છે ને ત્યાં એટલા નથી ફરતા.
હમ. ત્યાં નથી હોતા.
એટલે આમાં કેવું કે અમુક નહીં કહેતા કે કીધું ચાલુ અમુક જગ્યાએ ચાલુ કરી દો, પણ એમાં કેવું અમુક અમીર લોકો જ જઈએ હતા, પછી ગરીબો
હા, એ વાત પણ છે.
તો ના જઈએ ને, એટલે વસ્તુ
ના જઈએ.
એટલે ભાઈ એમાં તો એવું થયું, પિન્ટુભાઈ કીધું સાપુતારા ખોલતા પડશે, જેના જોડે પૈસા, જેના જોડે ગાડી છે, જેને ફરવા જે જઈએ તો એ પીએ, કે ગરીબ તો પછી જે હોય ભાઈ.
એ હશે બાકી દેશી ઉપર.
દેશી કરો તો ઘરનું તંત્ર વધારે પકડી જાય ને.
બરોબર.
આ તો કેવું પેલા પીને આ પેલું જે પૈસા મળે કે આવા દો કે એવું થોડી ના
હા,
હા.
હોય કે પછી કે
એમાં તમને ખબર હે પેલું કે તમે ધારો કે ઇંગ્લિશ બોટલ અને દેશી દારૂ હોય, એમાં ધારો કે કોકના જોડે ઇંગ્લિશ બોટલ પકડવાની તો એને જામીન મળી જાય, પણ દેશી બોટલ પકડી હોય ને થેલી પકડાય એને જામીન ના મળે, કારણ કે પેલા કન્ટેન્ટ લખેલું હોય, તમે શું કન્ઝ્યુમ કરો એમાં લખેલું હોય, અને કોથળી તો હું નાખ્યું ખબર, એટલે એ તો બહુ ખરાબ વસ્તુ હોય, ઝેર હોય તો એક પ્રકારનું.
હમ. હમ. બરોબર. કેમ એવું? અચ્છા. લખેલું હોય છે. ખરાબ વસ્તુ.
તો બી લોકો
લઠ્ઠાકાંડ બનતા હોય છે ને વચ્ચે.
હા, લઠ્ઠા.
આજના પેઢીમાં ગણીએ તો ઘણા ઘરે એવી રીતે બરબાદ થઈ ગયા છે કે પોતાના ઘરે આવીને પોતાની ધર્મપત્નીને મારતા હોય ઘણા લોકો પી પીને આવીને.
અરે બહુ.
અને કમાય તો નહીં પાછા, જેટલું કમાય એટલું દારૂ ઉડાડી દે, અને ઘરનું એમ બહેરું કમાતું હોય એના પૈસાથી એ પાછું પીવે, અને પોતાનું ઘર ખાવા પીવાનો ખર્ચો ના આવે તો દારૂ પીવાના પૈસા જતી ના કામ
હમ. દારૂમાં ઉડાડતો.
પણ અમે એમાં કેવું હોય, ખાઈ ખાઈ શરીર તો આવી રહ્યું હોય, કામ તો ચાલી જ ના એકદમ રાખી હતી, પણ દારૂ પીવા તો ઊભા થઈ ગયા, એમને એવું હોય.
હા,
હવે ખાતા જ ના હોવું, દારૂ પીવાનું 5 રૂપિયા સેવ સેવ ઘણા પડીકું લઈ
હા,
લઈ લેવાનું.
લેવાનું, એના પર થોડી તમારી બોડી ટકે યાર.
ના ટકે એવી રીતે.
ને કેવું ખબર કે સાંજ પડે એટલે અડધું ક્વાર્ટર જોવે એટલે જોવે,
એટલે
હમ.
પછી ઘરમાં ઘઉં પડે, સામાન પડે, વેચીને પીવા જોવે.
વેચે, ચોરી કરીને બી એમના પછી એ પૂરું કરે.
હા,
એટલે એવું તો ના હોય ને પણ એ ખાવાનું પછી
એ તો કરે ચાલો આમથી આમ આમથી આમ ચકેડા ફેરવો આમથી
ચકેડા ફેરવાના.
જેને લત લાગી જાય ને એ તો પછી પાછળનું નથી વિચારતા, એમને તો જોઈએ એટલે જોઈએ.
લાલ લાલ બાજુ વાળા ટપ પડી ટપ ઉઠાઈ લેવાનું.
એટલે આ તો પેલા એના જેવું થયું યાર, ફિર હેરાફેરી પિક્ચર જેવું યાર.
પણ આમાં
પેલો કે નહીં કે પેલો સુનિલ શેટ્ટી નહીં આવતો એટલે मुझे घर रहने के लिए घर चाहिए के, तो परेश रावल के 2000 हो गया के, मैं तो गाँव से सिर्फ 500 लेके आया के, तो 500 देना 500 चलेगा के, तो 500 में से 200 के खर्चे के लिए चाहिए, तो क्या 300 ने 300 चलेगा के,
હા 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 હા.
હમ.
300 में से तो क्या 100 मेरे आने जाने के लिए रिक्शा भाड़ा चाहिए, हाँ तो 200 ने 200 चलेगा के, એટલે 200 રૂપિયા આલ કે દેવા દેવા આજ પીને કા બંદોબસ્ત હો ગયા કે.
હમ.
એટલે આવું હોય 2000ના ઘરના ભાડામાંથી 200 ઉપર આવી ગયો ખાલી પીવા માટે.
હા, પીવા માટે.
એટલે વિચાર લો તમે, એટલે આ તો જો કે પિક્ચર એન્ટરટેનમેન્ટ માટે બનાવેલું હોય, પણ આવું થતું હોય.
પણ આવું થતું હોય.
અરે આવું થતું હોય ને ઘણા બધા એવા ગામ જોઈએ ને ગામડાઓમાં ને એમાં બહુ પરિસ્થિતિ ખરાબ જ દારૂને લઈ. ડ્રગ્સ તો બહુ ખરાબ જ વસ્તુ છે. અત્યારે તો નવો ડ્રગ્સ આવે એમડી કરીને, તો એનું ખરેખર જે પીધા પછી જે હાલત લોકોની થતી હોય ને બહુ ખરાબ હોય.
હમ. કિરણભાઈ, અત્યારે હું અમદાવાદ બાજુ હું વચ્ચે ગયો તો ત્યાં મેં એક જોયું કે જે દવા હોય છે ને, ખાંસીની શીશી આવે છે, બસ એનો બી નશો કરતા હોય છે માણસો.
હા,
હા, એવું
મેં એવું કપ સિરપ આવે ને, કઈ ના મળે તો ભાઈ 50-60 રૂપિયાની કપ સિરપ
હા, બસ એ
હમ, સાચી વાત.
લઈને નાખી પી જાય. પછી કદાચ છેલ્લે એ ના મળે તો 5 રૂપિયાની વાળી ફેવિક્વિક. હા, ફેવિક્વિક થી નશો કરે.
ફેવિક્વિક છે.
પછી પેલું જે વ્હાઇટનર તમે કહો, વ્હાઇટનર આવે,
હા,
વ્હાઈટ ને પેટ્રોલ છે, પોલીસ છે.
પેટ્રોલ, કેવા કેવા નુકસાન આપણો બોલો.
પેટ્રોલ.
આમાં પહેલા શું હતું, ડ્રગ્સ પહેલથી હતું જ, પણ કેવું હતું?
એટલે એમાં કેવું ખબર છે, સીસી આપણે કપ સિરપ કહીએ, એમાં કેવું હોય, કોરેક્સ આલ્કોહોલનું પ્રમાણ આવે થોડું, એના લીધે નશો થતો હોય.
હમ. આલ્કોહોલનું પ્રમાણ વધારે.
પણ એક બીજી આવતી હતી કોરેક્સ ડીએક્સ કરીને આવતી હતી, એની અંદર થોડું આલ્કોહોલનું પ્રમાણ વધારે આવતું હતું.
અચ્છા,
હમ હમ.
અત્યારે એની દવા ને તમારા ખોસી માટે બેસ્ટ છે, પણ ડૉક્ટર પ્રિફરન્સ વગર મેડિકલ વાળા એને નહીં આવતા,
ના.
નથી આવતા.
કેમ કે એની અંદર આલ્કોહોલનું પ્રમાણ વધારે,
પણ એના બી કાળા બજારો થાય છે.
હમ.
એટલે એની અંદર થોડું વધારે આવતું હતું, બીજી કપ સિરપની કમ્પેરિઝનમાં થોડું વધારે આવતું હતું આલ્કોહોલનું પ્રમાણ, તો એના લીધે એની દવા ડૉક્ટર પ્રિફરન્સ વગર નથી આવતા, જેમ કે એ બધા બહુ ઉપયોગ કરતા હતા એના માટે.
હા, નથી આવતા.
એ કોરેક્સ ડીએક્સ કરીને બોટલ આવતી હતી.
હા.
અત્યારે બીજી ડીએક્સ ને બધી અલગ અલગ આવતી આવે.
પણ આમાં હાર્દિકભાઈ, આમાં કેવું, ડ્રગ્સમાં કેવું હતું, પહેલા ડ્રગ્સ જે મળતું ને હેરોઇન ને એ ટાઈપના, એમાં કેવું હતું, એક એક ગ્રામના લાખો રૂપિયા હતા. એટલે આમ આપણા જેવા ગરીબ લોકોને કેવું હતું કે આ તો અમીરોના શોખ હતું.
હમ.
પણ હાલ એના જે સબસ્ટિટ્યુટ કહેવાય ને, બહુ સસ્તી વસ્તુ એવી મળવા માંડી છે ને કે જે શરીરને બહુ નુકસાન કરે, પણ તમને કરંટ જબરજસ્ત આપે એના.
અચ્છા. હા.
એટલે હાલ ડ્રગ્સ એટલો વધી ગયો કે જે લોકલ કહેવાય ને કે આપણે અહીંયા બનતા હોય, હવે તો ગુજરાતમાં ઘણા કારખાના બને કે દર વખતે પેપરમાં જોઈએ કે ભાઈ આ ફાર્માસ્યુટિકલ કંપનીમાં ડ્રગ્સ બનાવવાની ફેક્ટરી ઝડપાઈ ને આ બધું.
હમ. બરાબર. જોઈએ.
એટલે આ બધું એવું થઈ ગયું કે ડ્રગ્સ ગુજરાતમાં આ રીતે વધી ગયો. અને ડ્રગ્સમાં 800-900 કરોડનો ડ્રગ્સ, તમને વિચાર કરો એટલે શું કહેવાય?
થઈ કહેવાય.
કઈ ના, એમાં કેવું ખબર, દેશની યુવા પેઢીના અને બરબાદ, ખરાબ, ગેરમાર્ગે દોરવાની વાત ચાલી રહી છે બધી, તો કંઈક ના કંઈક દારૂમાં, ડ્રગ્સના અંદર ઠોક્યા રાખો, બધી બહાર આવવા જ ના દો.
હમ હમ સાચી વાત.
એ લોકોને નથી પડી, ખાલી ખિસ્સા ભરાવા જોઈએ એમના.
બસ.
હા
બસ બસ, આ જ મુદ્દાની વાત છે.
આ અમુક પબ્લિકને આવી સોચ હોય, એટલે Jignesh Mevani સાહેબે એવું નક્કી કર્યું હોય એના લીધે,
અપના કામ બનતા ભાડ में જાય જનતા.
હા,
એટલે એના માટે જ એમને મુદ્દો ઉઠાવ્યો કે ભાઈ કે આવી રીતે કે લોકો આપણી યુવા પેઢી, આપણે બાળકનું ઉજ્જવળ ભવિષ્ય તરીકે બાળકોના શિક્ષાનું આપણે શિખામણ આપતા હોય એની જગ્યાએ આવું જ ચાલી રહ્યું હોય, એટલે એમને આ મુદ્દો ઉઠાવ્યો.
હમ. યસ. આપણે ગમે તે સમાજમાંથી આવતા હોઈએ કે ગમે તે પાર્ટીને સમર્થન કરતા હોઈએ છે, પણ જ્યાં સત્ય દેખાય, આપણે આપણી નજરે જોઈએ છીએ કે સાચું છે, તો એનો સત્યનો સાથ આપવો કોઈ ગુનો નથી, આપવો જ જોઈએ.
એટલે એ તો આપણે કોઈ સમાજ વિશે
આપો જોઈએ.
આપણા માટે જ આપવો જોઈએ.
ખોટું નથી કહેતા, કોઈ પાર્ટી વિશે ખોટું
હા.
ના ના, આમાં કોઈ સમાજનું કે એવું તો હદ નહીં આના
સારું એવું કોઈના ખિલાફ નથી, કોઈના તરફ નથી.
આપણે તો જિગ્નેશભાઈને સપોર્ટ કરવાનો, એમની જે વાત છે એને સપોર્ટ કરવાનો.
અંદર.
એક ભારતના નાગરિક તરીકે કઈ કે જોવા જઈએ તો જે સત્ય છે એ સત્ય
યસ.
હા,
છે. પછી એ ગમે તે પાર્ટી હોય કે ગમે તે હોય, આપણે એવું નહીં કે હું આ પાર્ટીનો છું તો કોઈને ઠેસ પહોંચાડવાની વાત
ગમે તે.
હવે સત્ય વસ્તુ કેવી છે કે સૂરજ સામે તમે હાથ રાખો ને તો સૂરજ ઢંકાઈ નથી જવાનો.
નથી.
હા,
નહીં ઢંકાવું.
એમ સત્ય એવું જ છે કે સત્ય સામે ગમે તેટલું દબાવવાનો પ્રયત્ન કરાય પણ સત્ય છૂપું ના રહે.
સાચી વાત.
એટલે હવે પેલી કહેવત છે ને, સ્પ્રિંગને તમે જ્યાં સુધી દબાઈ રાખો ને, જ્યાં છોડો ને એટલે એનો ધમાકો ઊંચો જ થવાનો એમ તો.
હમ સાચી વાત. અને આજે કોઈ જિગ્નેશભાઈ હોય કે તેની જગ્યાએ તમે જો આ મુદ્દો ઉઠાવ્યો હોય તો તમારી સાથે પ્રજા હોત જ, લોકો આજે તમને પણ સપોર્ટ કરો, કારણ કે મુદ્દાની વસ્તુ હોય.
હોત જ, હા, સપોર્ટ કરે.
મુદ્દો એવો છે અને શું એ લોકપ્રિય મતલબ ધારાસભ્ય છે તો એમનો પ્રભાવ થોડો વધારે પડે.
હા,
આપણો ઉઠાય તો બી પડવાનો જ છે, પણ મુદ્દો એવો મજબૂત છે.
પડે પડે. હું તો એમ કહું કે સોશિયલ મીડિયાના માધ્યમથી તમે આ મુદ્દો ઉઠાવો ને, એક હેશટેગ ચલાવીએ આપણે, બરોબર, તો ઘણો ફરક પડે.
હા,
એવું નહીં કે આપણે પણ નાનું નાનું કોન્ટ્રીબ્યુશન કરીએ કે આમાં.
100% કરી શકીએ. અને બીજી વાત શું કે આપણે જોઈએ તો જિગ્નેશભાઈ મેવાણી છે એ કોંગ્રેસમાંથી આવે છે, ગોપાલભાઈ ઇટાલિયા છે એ આપમાંથી આવે છે, છતાં એમને સત્યનું સમર્થન આપ્યું છે.
આપના હા
મેહુલ બોઘરા
ભલે અલગ અલગ પાર્ટીના
પછી પેલા એડવોકેટ છે Mehul Boghra,
એડવોકેટ.
હા,
ના.
એમને બી સમર્થન આપ્યું. પછી સુરતના એક ધારાસભ્ય ભાજપના છે, છતાં એમને સમર્થન આપ્યું કે અમારે ત્યાં દારૂબંધી કે નશા મુક્ત થવું જોઈએ.
હા, થવું જોઈએ. હું તો એમ કહું છું, સરકાર આમાં સપોર્ટ કરે ને, સરકાર જો આ વાતનું સમર્થન આપો ને અને એ જો કરે ને.
ટેમ્પરરી ભૂલી જવો કે અમે કઈ
હા
કે અમે કઈ પાર્ટીમાંથી છીએ,
પાર્ટીના.
હા,
ટેમ્પરરી ભૂલી જવું પડે,
એક ઈગો સેટિસ્ફેક્શન સાઈડમાં કરી દેવું જોઈએ.
માણસ મારા રૂહે જોઈને વિચારે ને.
હા, અને એક ભારતના નાગરિક તરીકે વિચારીને
હા,
વિચારીને આગળ વધવું જોઈએ.
એમનો કઈ હિત માટે.
આપણા દેશના હિત માટે જ લેવાનો છે નિર્ણય, આપણા ગુજરાતના હિત માટે લેવાના છે.
શું લાગે તમને કે ભાઈ બંધ થશે દારૂ?
થશે. પબ્લિકના અંદર આ વાતની સમજ હોવી જોઈએ કે એકવાર અવાજ ઉઠાવીશું ને તો જ કામ થશે.
હમ.
મન તો નહીં લાગતું કે બંધ થશે, કારણ કે જ્યાં સુધી જે પીવા વાળા બંધ નહીં થાય ને ત્યાં સુધી તો મળવાનો જ છે.
સાચી વાત છે.
એટલે એવું જ છે, તમે વેચાણ ક્યારે થાય? કોઈ પીવા તો વેચાણ, તમે કોઈ
હમ સાચી વાત.
પીવા તો
ગામમાં કોઈ પીધું જ ના હોય, વેચાણ કેવી રીતે થાય?
ના.
એટલે વસ્તુ એવી. પણ તમે વચ્ચે મને
તો કદાચ બંધ, ચલો બંધ થઈ ગયું ડ્રગ્સ, દારૂ ને બધું, તો આની ઇફેક્ટ શું પડશે?
ઇફેક્ટ તો બહુ સરસ જ પડશે ને. હું તમને એક બીજી વસ્તુ કહું, તમે આ મુદ્દાની વાત કરી તો થોડા વર્ષો પહેલા અલ્પેશ ઠાકોરે આ મુવમેન્ટ ચલાવી હતી, તમને ખબર હોય.
હમ હમ.
અને આ રીતનું જે Jignesh Mevani કરતાં પણ એ વખતે વધારે જુવાળ હતો એમાં કે ભાઈ હું કોઈ ગામમાં દારૂ નહીં મળે, આ તમાકુ બધાને એમનો પ્રતિબંધ હતો.
અચ્છા.
એ લગભગ 2-3 મહિના સુધી ચાલ્યું, બરાબર.
હમ.
અને પછી હાલ એમને કોઈ યાદ કરતું નહીં એ વસ્તુને. એમ આ પણ કેવું હશે કે 2-3 મહિના સુધી ચાલશે અને પછી બધું શાંત થઈ જશે. જો હું તો એમ કહું કે જો ચલાવવું જ હોય તો આપણે દરેકના વિરોધ લાંબા સમય સુધીનો જે કહેવાય ને યુદ્ધ, એ લાંબુ લડવું પડશે.
લડવું પડશે.
અને અમુક જગ્યા છે એવી, સપોઝ કે બાદરપુર, તે તમને કઈ પડીકી ના જોવા મળે તમને.
અમુક ગુજરાતના અંદર એવા ગામ
અમુક ગામ છે
ગામ છે,
તમને ત્યાં તમાકુ બી ના મળે.
બાદરપુરમાં, તમને તમાકુ, સિગરેટ કોઈ પડીકી તમને જોવા ના મળે તમને.
તમાકુ બી નથી, કોઈ પડે. હા, છે ઘણા.
પણ આને એને બાજુવાળા ગામમાં મળતું હોય, જે પીવાવાળા બાજુવાળા ગામમાં જઈને પીવા.
એટલે એક મારા જોડે એક મિત્ર બસમાં આવે છે, એ રહ્યો રજનીગંધા ને બધું ખાતું હોય છે.
વસ્તુ કેવી?
એટલે મેં કીધું તમારા ગામમાં તો મળતું નથી. એટલે કે બહારથી આવી વિસનગર બસ સ્ટેન્ડ આવું બે આવે એટલે બીજે લઈ લો. પણ એમના પર્ટિક્યુલર ગામમાં હજી સુધી એટલું ટકી રહ્યું હોય કે ભાઈ નથી મળતું, એટલે એના લીધે ચલો જે
તો મિત્રો, જે જિગ્નેશભાઈએ Jan Akros રેલી કાઢી કે દારૂ માટે અને ડ્રગ્સ ને બધું બંધ થવું જોઈએ ગુજરાતમાં, તો એના માટે અમારા થકી જે સપોર્ટ થતો હતો અને અમે ચર્ચા જે કરી, અમે તો ફૂલ સપોર્ટ કરવા તૈયાર છીએ જિગ્નેશભાઈને કે ભાઈ ગુજરાતમાં દારૂ બંધ થતો હોય
હમ.
થવો જોઈએ.
તો સપોર્ટ આપણો ફૂલે પૂરો સપોર્ટ.
ફૂલ ફૂલ સપોર્ટ.
ફૂલ સપોર્ટ, હા, સત્યનો સાથ આપશું.
તો મિત્રો ધન્યવાદ અમારા વિડીયોને જોવા માટે. અને બીજી વસ્તુ કે તમે કોમેન્ટમાં આપણો હેશટેગ તમે કીધું
હેશટેગ દારૂબંધી, હેશટેગ દારૂબંધી કરો.
હા, હેશટેગ દારૂબંધી Nasha Bandhi માટે આપણે એક હેશટેગ ચલાવીએ, હેશટેગ દારૂબંધી.
તે દરેક કોમેન્ટમાં લખજો Gujarat Daru Bandhi, હેશટેગ Gujarat Daru Bandhi.
100%.
યસ.
નમસ્કાર.
કોમેન્ટ કરો ગુજરાત દારૂબંધી હેશટેગ કરીને, ફૂલ સપોર્ટ કરો જિગ્નેશભાઈને. કાંઈ કઈ એક જણાનો પ્રોબ્લેમ નથી, એક સમાજનો પ્રોબ્લેમ નથી, બધાની વાત છે.
સાચી વાત.
ને સાથે મળીને એક એકતા બતાવીએ અને ગુજરાતમાં દારૂ બંધ થાય એવી લોકોને અપીલ કરીએ અને વિડીયો શેર કરો, લાઈક કરો.
ના,
જય જય ગરવી ગુજરાત.
તો જય જય ગરવી.